તો એક મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ, તાપીથી સૌથી મોટા સમાચાર. તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર, હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. મોટા સમાચાર છે, vyara, bajipura, valod, dolvan સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. વ્યારાના મિશન નાકા નજીક સરિતાનગર રોડ પર વરસાદી માહોલ જામ્યો છે. વરસાદને લઈને ડાંગર પકવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ સાથે જ સૌથી મહત્વપૂર્ણ સમાચાર પણ છે, આપને જણાવી દઈએ, તાપી જિલ્લાથી કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવતાની સાથે ખેડૂતો ચિંતામાં. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદી માહોલ પણ સાથે જ vyara, bajipura, valod, dolvan સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ. વ્યારા મિશન નાકા નજીક સરિતા નગર રોડ પર વરસાદી માહોલ છે. તો આપને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. તાપી વ્યારાના આ દ્રશ્યો છે, જ્યારે vyara, bajipura, valod, dolvan સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. એક બેંકમાં તારીખ 13થી 16 સપ્ટેમ્બર દરમિયાન જુદા જુદા 88 જેટલા